છેલ્લા 10 વર્ષથી સરકાર છે, હું તમને અહીંયા તમે આટલા બધા બેઠા છો, એકે એ લોકોએ જે વચન આપ્યું એમાંથી એકે પૂરું થયું હોય, કદાચ 15 લાખ હોય, ભ્રષ્ટાચાર હોય, કાળું નાણું હોય, અત્યારે ઈડીની રેડો પડે, આ બધું છે ને હવે સરકારમાં શું કે આ બધા પેત્ર છે. તમે સામાન્ય જે જનતા હોય એના જે પ્રાણ પ્રશ્નો હોય એને તમારે વાચા આપવી પડે. એની અત્યારે ગુજરાતમાં આપણા છોકરા, આપણી બેન દીકરીઓ અત્યારે બીએડ કરે, એમએડ, પીએચડી આ બધું કરે, તો સરકારે શું કર્યું? 11 મહિનાના કરાર આધારિત ભરતી કરી દીધી, કાયમી ધોરણે નોકરી જ નથી. મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર આ મુદ્દે બોલવા માટે કોઈ એમનો રાજકીય નેતા આગેવાન અત્યારે આગળ આવતો નથી. બસ એક જ રામ અને રહીમ. હવે આપણે અત્યારે અંબાજી મંદિરમાં બેઠા હતા, ઓપે બધા ખેડૂતના દીકરા હતા. આખો દિવસ ઓપે અંબાજી મંદિરમાં આવીને ઓપે કે કે કરો, હે મા અંબા, હે મા અંબા, અમન હાલ. પણ તમારે ખેતરમાં જઈને મજૂરી કરવી પડશે ને, બાજરી વાવવાની સીઝન છે, તો તમે બાજરી નહીં વાવો તો મા અંબા કહે છે કે તમે વાઈ જ નથી, ખેતરમાં ક્યાંથી પાકશે? હે, એના માટે આ વખતે ખૂબ પરિવર્તનનો દોર છે. હું તમને તમામને નમ્ર વિનંતી એક પ્રમુખ તરીકે કરું છું, તમારે ગમે ત્યારે અમે સતત એક પાર્ટીમાં સરકાર આ નથી તોય અમે લડો છો. આ વખતે માર્કેટ યાર્ડમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થાય એમ હતો, તો અમે ભેમે ભાઈ થઈને આખી માર્કેટ યાર્ડનું ઇલેક્શન રદ કરાયું, કદાચ કોઈને ખબર હોય તો. એ લોકોને મેન્ડેટ ના આપવા દીધા યાર, એ લોકોને મેન્ડેટ ના આપવા દીધા. 32 32, 35 35 બધા મેન્ડેટ લેવા ઉભા હતા. અમે સક્ષમ મજબૂતાઈથી લડ્યા, પણ એના માટે તમે અમારી સાથે છો, એવા ને એવા તમે અમારી સાથે રહેજો. લાખ નહીં બેઠો છું, ગમે ત્યારે તમારે ગમે એવું કામ હોય તો હું તમારી સાથે છું. આ વખતે ચૂંટણીમાં પોલીસ તંત્ર, મંત્ર તંત્ર કોઈ પણ દબાવવાની કોશિશ કરે તો મને અડધી રાતે ફોન કરજો, હું તમારી સાથે.